નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, પરંતુ ઉત્તર અને મધ્ય Gujarat હજુ પણ કોરા છે. તો આ જિલ્લામાં ક્યારે વરસાદ આવવાનો છે? હજુ પણ હવામાન વિભાગે આગામી કેટલા દિવસ માટે ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેરની વાત કરી છે તે પહેલા આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ. હવામાન વિભાગે આપણને આજથી અને 26 તારીખ સુધી સાર્વત્રિક મેઘમહેરની વાત કરી છે. ગુજરાતની અંદર વિંડી પણ આપણને અત્યારે દર્શાવી રહ્યું છે કે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્યપ્રદેશની અંદર જે એક સિસ્ટમ આવી રહી છે જે બંગાળની ખાડીની અંદર ઉદ્ભવી છે, બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે તેમના થકી આજ સીધું લો પ્રેશર છે તે મધ્યપ્રદેશ તરફ જવાનું છે અને મધ્યપ્રદેશની અંદર જે આ સિસ્ટમ સક્રિય થયેલી છે એ સીધી જ ગુજરાતને અસર કરવાની છે. એટલે કે મધ્ય Gujarat અને ઉત્તર ગુજરાતમાં જે અત્યાર સુધી વરસાદ નથી આવ્યો, છેલ્લા 15થી 20 દિવસ દરમિયાનની આપણે જો વાત કરીએ તો ઉત્તર Gujarat અને મધ્ય Gujarat આખું કોરું હતું, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી ત્યાં વરસાદ નહોતો. ખાલી વરસાદ આપણને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જ આપણને દેખાતો હતો. એ હવે વરસાદ આગામી 5 દિવસ દરમિયાન જે સાર્વત્રિક મેઘમહેર ગુજરાતની અંદર થવાની છે તેમાં પડવાનો છે. આજથી 26 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે પહેલા ગુજરાતનું જોઈ લઈએ કે ગુજરાતમાં વરસાદની શું સ્થિતિ છે. સમગ્ર ગુજરાતની અંદર આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. જ્યાં બ્લુ કલરનું નિશાન છે એ સૂચન કરે છે કે સમગ્ર ગુજરાતમાં આપણને વરસાદ આવવાનો છે. સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ. સૌરાષ્ટ્રની અંદર આપણને અત્યારે સમગ્ર વિસ્તારની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. જે અહીંયા અમદાવાદમાં પણ આપણને વરસાદ દેખાય છે, કચ્છના ભાગોમાં પણ વરસાદ છે અને દક્ષિણ ગુજરાતમાં તો અત્યારે અત્યંત ભારે વરસાદની આગાહી મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. રહ્યા હતા બે વિસ્તાર, ઉત્તર Gujarat અને મધ્ય Gujarat, જે છેલ્લા ઘણા દિવસોથી કોરા હતા. એટલે કે હવે ત્યાં પણ વરસાદ આવવાનો છે અને એ વરસાદ છે જે મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમને લઈને સીધો જ વરસાદ ગુજરાતમાં આવશે. અને આ વખતે 22થી 26 તારીખ સુધી એટલે કે 5 દિવસ દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. હવામાન વિભાગ જે આગાહી કરી રહ્યું છે તે મુજબ આ વખતે આખા ગુજરાતમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સતત 5 દિવસ દરમિયાન આપણને વરસાદ દેખાવાનો છે. આપણે જોઈ રહ્યા છીએ 22 તારીખથી લઈને 26 તારીખ સુધીનું આપણે અનુમાન લગાવી રહ્યા છીએ અને એ અનુમાનની અંદર આખા ગુજરાતની અંદર આપણને સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. અને એ પણ જે મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે એમના થકી જે આપણે આ સિસ્ટમ જોઈ રહ્યા છીએ, જે આ સિસ્ટમ છે એમને લઈને ગુજરાતની અંદર સીધો જ વરસાદ આવવાનો. જે આપણે આ રેડ નિશાનવાળી જે સિસ્ટમ છે એ મુજબ ત્યાં વરસાદ આવશે અને એ જ વરસાદ આખે આખા ગુજરાતને ગમરોળવાનો છે. અત્યારે આપણને ગુજરાતની અંદર બધે જ વરસાદ દેખાય છે. કચ્છ, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર અને દક્ષિણ, આખે આખા Gujarat ને વરસાદે આવરી લીધો છે. ધીમે ધીમે જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, આખા Gujarat ને ગમરોળવાની છે. એક પછી એક દિવસ દરમિયાન અત્યાર સુધી જે વરસાદ નહોતો પડતો તે હવે વરસાદ પડવાનો છે. હવે એ જોઈ લઈએ કે હવામાન વિભાગ જે આગાહી કર્યું છે એ મુજબ સૌથી સારો વરસાદ અને અત્યંત ભારે વરસાદની આગાહી કયા જિલ્લામાં કરવામાં આવી છે, કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે કયા જિલ્લા એવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ છે. અત્યંત ભારે વરસાદની અંદર આપણને સૌરાષ્ટ્રના જિલ્લાઓ દેખાઈ રહ્યા છે અને એમની સાથે જ જે દક્ષિણ Gujarat ની અંદર આપણને ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે. પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર, આ ત્રણ જિલ્લા છે. આ સાથે જ ભરૂચ, નર્મદા અને સુરત, આ ત્રણ જિલ્લા એટલે કે 6 જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે એ જિલ્લાની વાત કરીએ કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની આપણે વાત કરવી છે. ઓરેન્જ એલર્ટમાં જુનાગઢ, રાજકોટ, બોટાદ, મધ્ય Gujarat માં આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, દક્ષિણ Gujarat માં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, આટલા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવે એ વિસ્તારની વાત કરવી છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદમાં અત્યારે આપણને દેખાઈ રહ્યા છે અમદાવાદ, જ્યાં એક અઠવાડિયા પહેલા વરસાદ આવ્યો હતો અને તે બાદ ત્યાં વરસાદનું કંઈ જ આપણને નહોતું દેખાયું, કોરું ધાક આપણને જ્યાં બધા જ વિસ્તારો દેખાઈ રહ્યા હતા, એમાં હવે વરસાદ આવવાનો છે. ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ. ઉત્તર મધ્ય Gujarat ના જિલ્લાઓમાં પણ હવે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર. અત્યારે દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર માત્ર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 3-4 દિવસથી આ વિસ્તારોની અંદર 15થી વધારે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ગયો હતો. સૌથી વધારે જો આગાહી કરવામાં આવી હતી દરિયા કિનારાની, તેમાં સૌથી વધારે દેવભૂમિ દ્વારકા અને પોરબંદરનો સમાવેશ થતો હતો. સૌથી પહેલા પોરબંદરમાં આ ફાટ્યું, એમ ત્યાં 15 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. એ બાદ દેવભૂમિ દ્વારકામાં વરસાદ નોંધાયો અને એ જ વરસાદ ધીમે ધીમે પછી જુનાગઢ તરફ ડાયવર્ટ થઈ ગયો. હવે જે આખો જે વરસાદ છે તે હવે ડાયવર્ટ થવાનો છે મધ્ય Gujarat તરફ. જે અત્યાર સુધી મધ્ય Gujarat ની અંદર ઉત્તર Gujarat માં વરસાદ નહોતો પડ્યો તે હવે વરસાદ પડવાનો છે મધ્ય Gujarat માં. હજુ ઉત્તર Gujaratને ઘણી બધી હજુ વરસાદની રાહ જોવાની છે. જ્યાં સાર્વત્રિક વરસાદ પડવાનો છે એમાં ક્યાંક કોઈક જ એવા તાલુકા હશે કે જ્યાં ખાલી છાંટા પડવાના છે એવી આગાહી કરવામાં આવી છે. કારણ કે જ્યાં ચાર છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, આ ચાર જે જિલ્લાઓ છે ત્યાં હજુ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી નથી કરી. પરંતુ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ અને દાહોદ, આટલા જે જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી 5 દિવસ દરમિયાન, એટલે કે 22થી લઈને 26 તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે.
અને એ પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ વિંડી માધ્યમથી આપણે જે રીતે જોયું, ધીમે ધીમે વરસાદ છે તે સર્વત્ર ગુજરાતમાં જોવા મળવાનો છે. અત્યારે માત્ર અત્યંત ભારે વરસાદની આગાહી અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા અને સુરતની અંદર જ કરવામાં આવી છે. એ જ વરસાદની આગાહી હવે આગામી 3થી 4 દિવસની અંદર ધીમે ધીમે સર્વત્ર ગુજરાતમાં જોવા મળવાની છે. આ સાથે જે અત્યાર સુધીમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢની અંદર સારામાં સારો વરસાદ પડ્યો. અત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ છે. સુરતમાં પણ વહેલી સવારથી જ વરસાદની આગાહી કરવામાં આવી હતી, એ મુજબ ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ધીમે ધીમે હવે વારો છે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી એટલે કે ઉપરના વિસ્તારોનો. આગામી દિવસોમાં હવે એ જોવાનું છે કે આટલા વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે તે જગ્યા ઉપર કેવો વરસાદ પડે છે, કારણ કે હજુ ઉત્તર ગુજરાતના લોકોને વરસાદની રાહ જોવાની છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.